સમાચાર ગાંધીનગરથી, જ્યાં કલોલમાં જસવંત પટેલનું અપહરણ થયું હતું. આ કેસને લઈ એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કલોલમાં જસવંત પટેલનું અપહરણ કરવામાં આવ્યું હતું. આ કેસમાં પોલીસે તપાસ તેજ કરી તેને હવે ખુલાસો થયો છે. આ કેસમાં ખેરાલુ પોલીસે કેટલાક આરોપીને દબોચી લીધા છે. વિગત મળી છે, 5 આરોપી ઝડપાયા છે. ખેરાલુ સુંઢિયા હાઈવે પર અપહરણનો બનાવ બન્યો હતો. પોલીસની વિગત મળતા જ હવે પોલીસે 5 આરોપીને ઝડપ્યા. જે તે સમયે ગાડીમાં આવો કામ છે તેમ કહીને પરિચિત શખ્સોએ જ તેમનું અપહરણ કર્યું હતું. આંબાવાડી પાસેના જય અંબે સેવા કેમ્પ નજીક અપહરણનો બનાવ બન્યો હતો. પ્રકાશ નામના મિત્રે જ લીધેલા 50 લાખ રૂપિયા મામલે અપહરણ કરવામાં આવ્યું હતું. વિશ્વજીતસિંહ વાઘેલા નામના શખ્સ પર અપહરણનો આરોપ લાગેલો છે. આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. રૂપિયા 50 લાખની લેતી દેતીમાં અપહરણ કર્યું હોવાનો પણ ઘટસ્ફોટ થયો છે. જસવંત પટેલને આરોપીઓએ અપહરણ કરી કારમાં ગોંધી રાખ્યા હતા અને હવે આ કેસમાં પોલીસે કેટલાકને ઝડપી લીધા છે. કલોલ અને ગાંધીનગરના આસપાસના ગામમાં જસવંત પટેલને બંધક બનાવી રાખવામાં આવ્યા હતા. કારમાં અપહરણ કરી અનેક ગામડામાં પણ ફેરવ્યા હતા. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા મુકેશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મુકેશ, આખો આ કેસ શું છે અને અત્યારે પોલીસની તપાસ કઈ દિશામાં ચાલી રહી છે?
ચોક્કસથી વિકાસ, જો વાત કરવામાં આવે તો ખેરાલુ સુંઢિયા પાસે જે આંબાવાડી નજીક જય અંબે સેવા કેમ્પ હતો અને ત્યાં સેવા કેમ્પની બાજુમાંથી અપહરણની ઘટના જે છે બની હતી. ખાસ કલોલના જસવંત પટેલનું અપહરણ કરવામાં આવ્યું હતું. અપહરણ કેસમાં કહી શકાય કે 5 આરોપી જે છે એ પોલીસના ચોપડે ચિતરાયા હતા અને ગાડીમાં આવી અને ખાસ જે છે તમારું કામ છે એવું કરી અને પરિચય કેળવ્યો હતો અને ત્યારબાદ એમનું અપહરણ કર્યું હતું. વિશ્વજીત વાઘેલા નામના ઈસમે કારમાં અપહરણ કર્યાની હોવાની જે પોલીસ ફરિયાદમાં નોંધ પણ કરવામાં આવી છે. કારમાં બેસાડી કાર ભગાડી મૂકી હતી અને કારમાં સવાર ઈસમોએ કહી શકાય કે જે કહી શકાય કે છેતરી અને અપહરણ કર્યું હોવાની સમગ્ર ઘટના જે છે સામે આવી છે. રૂપિયા 50 લાખની લેતી દેતીમાં અપહરણ કર્યું હોવાનું પણ કહી શકાય પોલીસ ફરિયાદમાં નોંધવામાં આવ્યું છે. વાત કરીએ તો ખેરાલુથી વિસનગર, માણસા, નારદીપુર, સરઢવ અને પછી કોલવડા જે છે લઈ જવામાં આવ્યા હતા અને મિત્રને વોટ્સએપ લોકેશન આપ મોકલી અને પોલીસને ફોન પણ કરવામાં આવ્યો હતો. પેથાપુર પોલીસે અપહરણનો ભોગ બનનારને ખાસ જે છે છોડાવ્યા હતા. એટલે કહી શકાય કે વિશ્વજીત વાઘેલા સહિત કુલ 5 ઇસમોની હાલમાં ખેરાલુ પોલીસે અટકાયત કરી છે અને અટકાયત બાદ વધુ તપાસ જે છે તે જ કરી છે. આવનારા સમયમાં કહી શકાય અન્ય ખુલાસાઓ પણ થાય તેવી શક્યતાઓ હાલમાં સેવાઈ રહી છે. જી
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.